જો એવો ને એવો ચાલુ જ છે ને આવો ને આવો ચાલુ રહે ને તો જળબંબાકાર થવાનું છે જ. સીવું આવવાનો ટાઈમ થતો હવે જરીક ધીરો ધીરો પડે ને તો સારું. ત્યાંથી વયું આવે વયું આવે વયું આવે. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી બધાય મજામાં ને? જો સાડા નવ થવા આવ્યા અને છે ને અમારો વરસાદ ચાલુ હતો પણ અટાણે છે ને બંધ થઈ ગયો. તો એ અમારે જો આ જાદુ બન્યું જાદુ એ કે વરસાદ વરી આવે તો. હા જાદુ, જય શ્રી કૃષ્ણ.
Kita ke sabatan he ya biji tat
તે અટાણે ક્યાં વરસાદ આવે
atau seto
એટલે અટાણેથી પહેરીને જ જવાનું કા. ત્યાં મેડમને કહેજે ઉતારી દઈ ને. હાલે આ વોટર બેગ કેના ભેરું જાવ? દાદા ભેરું, કાકા ભેરું?
kakak weyu
mini છે ને એ રાડું નાખે. વરસાદ આવતો હતો ને તે હુતી હતી, તે આગળ ઉઠી ને તે વાહે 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 મ્યાવ મ્યાવ કરે. હાલ આગળ તને નાખું. હા એ સુરજ દાદાને જય તો કર લે, થોડા થોડા દેખાય છે જો, એ થોડા થોડા દેખાય. જય તો કર લે સુરજ દાદાને હાલ.
ai
ઓ ઈ પકડો, ચાલ
kita J J
જય. દેખાય ને સુરજ દાદા તને?
U
હા એરિયા જોરિયા થોડા થોડા અટાણ દેખાણા.
K
જાણે એમ થાય જાણે એમ થાય કે ચાંદા મામા દેખાય છે. લે આમાં રહી ગયું તારું વોટર બેગ, મારું આ હાથમાં રહી ગયો. લે જો હમણાં આવે ને ભાવેશભાઈ તો તને મૂકી જાય, નકર દાદાને રાડ પાડ ને તો મૂકી જાય.
N
કાકા ભેગું છે તેડવા હું આવું?
U
હમ હું આવું. હા મિનિયા હાલ માર દીકો વાલો કર લે. ઓહો હો હો, હરખી તો ઉઈ બાલા લા લા લા. એ આમ જો હાલ તું ઢીંગલી.
મમ્મી તું તેવા છે.
હું તેડવા આવું? ઓકે હાલ.
કાકો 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 હમણાં છે આઈ
હમ
હમણાં છે કાકો આઈ.
હા હમણાં આવશે. રાડ પાડ દે કે હું તૈયાર થઈ ગઈ. અને એમાં ઈશક શિવ તૈયાર નથી થઈ. રાડ તો પાડ દે.
હા હું તૈયાર થઈ ગઈ.
હા જોઈ ડોકું કાઢે તો થાય. ઉપર છે
હે
ઉપર છે ડોકું કાઢે તો થાય.
હું એ બાજુ
વાટ જોવે.
Thank you કેતા.
Thank you.
બાયણે તો છે ને જો ભીનું છે એટલે આને તો કાઢવા પૂરતા છે ને, એટલે અંદર ને અંદર બેને રાખ્યું. મમ્મી ના લેસ વાહિંદા ને જો ભીહું સારવા વાળા જો ભીહું સારવા નીકળી ગયા. વરાપ થઈ એટલે આજ જરીક મોડા છે ની મમ્મી, નકર વેલા હોય
હા, વરસાદ હોય એટલે વહેલા નહીં, મોડા નહીં. એને તો કાયમનું છે.
તો એને તો કઈ એમ નથી.
એ તો વરસાદ હોય કે ન હોય એને તો બાયણે કાઢવા જ પડે.
તો
તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો વાહિંદા વારીએ, આજ તો ઘરમાં હતા, મોડા મોડા બાયણે નીકળ્યા.
તો કહું આજ કામનું મોડું છે, વરસાદ.
વરસાદ ચાલુ છે. હા, તો કે આમ તો દહ સાડા દહ થાય ત્યાં પૂરું થઈ જાય, બધું પૂરું થઈ જાય.
હા, આ એટલે અગિયાર થાય તો કામ બધું પૂરું થઈ જાય, કે ઉતામળ ન હોય એટલું કામ તો હોય ને.
હા
એટલે
હા
ઓલું તગારું છે ને એ કાલનું હજી ન્યા ન્યા પડ્યું. અમે કાલ રીલ્સ ઉતારતા હતા ને ત્યાં છે ને અહીં નાય પડ્યું હતું. જો હજી નાખવાનો વારો ન થયો, હવે ભેરું અટાણે. કેમ મમ્મી ઉતારતા હતા
હા, માણસ માથે સાણા થાય પા.
મમ્મીની માથે, મમ્મીની માથે સાણ. એટલે એમાં છે ને મેં મમ્મીને કહી દીધું તું કે મમ્મી જો તમે છે ને માથે પેલા બેવડી કોથરી રાખીને તમે જે ઓલું વાહિંદા વારો ને તે મમ્મી છે ને એ ઓંઢણી અટાણ શું ધોવામ છે ને મમ્મીની માથે બાંધેલા જ હોય, જે વાહિંદા કરતા હોય ને ખેતરમાં જાય ને તો એ ઓંઢણી માથે બાંધેલા જ હોય. મેં કીધું બેવડી કોથરી રાખી આગલે દી જ માથું ધોયું હતું ને પછી હું કશે ને એ રાખી લેજો, નકર પછી જો માથું ભરાય
હા, તો વળી પાછું માથું ધોવું પડે.
તો માથું ધોવું પડે.
તો એ નીચે રાખી પ્લાસ્ટિકની કોથળી ને ઉપર રાખી ઓઢણી.
હમ હજી જો કેટલા દૂર જઈશ. હંજવારી વાર લીધી ને હવે છે ને જો પોતા કરવા ને ઓલે પગલું હણ્યું માં હુકવવા જરીક નાખ્યું ને ભારોટ માથે તા છે ને ઓલી મીંદડી છે ને એની એકલી એકલી હેઠું પાડી ને ઈ છે ને જો ને બેહી ગઈ. જો હા, એ પગલું હણ્યું તે લઈ લીધું ને હે મિનિયા. ને તુલસીને જો રોટલી દઈ દીધી પણ આગળ બોલાવી ને એટલે કેમ જો હે તુલસી, હે તુલસી, જો એને કેટલી ખબર પડે, મને જ કે એને નામ લેવું ને ત્યાં જ એમ જોહે, બાકી નહીં જોવે.
તો અગિયાર વાગ્યા ને છે ને વરસાદ જામ્યો છે એકદમ નો. મારો અવાજ બહુ નહીં આવે, બધા ઘરમાં કરી જાય ને હું જો અહીં છત્રી લઈ મોટી ને વિડિયા ઉતારું, બેહું તો ઠામું ટકવા પોતા કરીને જ્યાં નીકળીને ત્યાં તો છે ને વરસાદ ચાલુ થઈ ગયો. મમ્મી નિરણ વાટવા ગયા હતા, વાહિંદા કરીને ઝટઝટ આવતા રહ્યા. તો ઠામું ટકવા પજરીકા ધીરો પડે ને તો પછી ઉઠવું. હાલો મમ્મી, આજ દેખા રહી ને આગાહી,
આજ દેખાણી હો.
પવન ને બહુ વરસાદ ને બધું ભેરું ચાલુ થઈ ગયું. આપણો લગભગ અવાજ ઓછો આવશે. આ પતરામાં ઉપર તળે રાટી બોલે ને.
હા હા, પૂરું વાતો મેં જે ખેતરમાંથી આવતી રહી છે હારું. એટલે મેં કીધું નિરલ વાઢી આવવા દે. એ આપણે વાટીને આવતી વાટી જ લીધી, પણ આમ મેં સડ્યો, મેં કીધું હવે ભાગવા દે.
હાથી હવે આગળ જરીક ધીરો પડે ને તો આ ઢારી આવે લઈને ઉટકી નાખું. તો બાર વાગવા આવ્યા ને વરસાદ જો એવો ને એવો ચાલુ જ છે ને આવો ને આવો ચાલુ રહે ને તો જળબંબાકાર થવાનું સાજ. શિવું આવવાનો ટાઈમ થતો હવે જરીક ધીરો ધીરો પડે ને તો સારું. દાદા દીકરી આવતા રહી. શિવું ને તા જોકે એ રેનકોટ ભેરો દઈ દીધો બેગમાં, સવારે પછી ઉતાર નાખ્યો તો મેં કીધું ભેરો લેતી જાવ આવતી વખતે કમાઈ છે, સારું જ દઈ દીધો ભેરો. ને અમારે વેકરો છે ને અટાણે જઈશ, અટાણે ફૂલ જઈશ, પણ મારા હાથમાં છત્રી છે ને એટલે ઝૂમ કરવાનો મેળ નહીં આવે. અહીંથી જો થોડું થોડું દેખાશે. તો ચાર વાગ્યા ને છે ને જો વરસાદ કઈએ ખબર છે ત્રણ વાગે બંધ થયો. ફૂલ વરસાદ જે ચાલુ થયો હતો ને સાડા દસ અગિયાર વાગ્યાનો, ઈ એક વાગ્યા સુધી એવો ને એવો વરહો ને પછી એક વાગે ધીરો ધીરો પડી ગયો, એટલે ઈવો પાછો ત્રણ વાગ્યા સુધી વરહો ને ત્રણ વાગે છે ને હાવ બંધ થયો. એટલે અહીંથી છે ને પાણી વારવાનું કામ હાલે. અહીંયા નારિયેળીમાં ક્યાં કાઢવા જાવ તાર પાણી? એમાંથી નહીં, એ ત્યાં ફરિયામાંથી જ ખાલી હોય. હાલો,
પછી નથી.
ઈ ક્યાંયથી ત્યાંથી નથી કાઢવાનું. ઈ બધીમાં અટાણે પાણી ફૂલ ભર્યું, તરાવઈ ગાજે છે, પાણી આમ ફૂલ જાય છે નદીમાં. ને મમ્મી ગાયને પાણી એ કરતા હતા તુલસીને, ને જો પાણી એ કરી લીધી ને હવે નિરણ નાખતા હતા ને હવે ભૂકો ભરવા હાટું છે ને જો આ ફાર કાઢ્યો. અટાણે ખેતરમાં લગભગ નહીં જવાય એમ હોય, કેમ કે હવાર જવાર વાઢી આવ્યા હતા ને અટાણે જવાય એમ જ નથી, એટલે છતાંય ક્યાંયથી ઉસાણીયામાંથી વાઢવાનું હોય તો ખબર નહીં. હા, વારવા માંડાલ નહીં, પેલા આ વાર નાખ જો પાણી છે
પછી
અહીંયા કઈ વારવા જવાનું હોય? હમ ત્યાં ન હોય વારવા જવાનું. ઓહો હોય, જોતા ખરી જોતા ખરી પણ શિવું શિવું જોતા ખરી. હાલ હાલ વારવા. એ વાહ શિવું વાહ. ઓહો, એ આમાં બોલાય તો ખરી બધાય. એ આમ બોલાય તો ખરી બધાય.
આમ થોઈ બાબા.
આમ જોઈને બોલાય તો શિવ શિવ એ શિવ આમ જોઈને બોલાય ને બધાય.
આવ ને ગુફામાં.
ભૂ વારવા ખબર નથી પડતી બધાયને? હે હાલો, આ જ્યાં જોઈએ અહીંયા પાણી પાણી જ દેખા હે. હાલો મમ્મી, જાવ ને બારણે જોવા.
હું તો અહીંથી દેખાય વાત જાય ના પણ આપણે તો અહીંથી પડખેથી દેખાય પાણી.
જો આમ છે ને માંડવીમાં પાણી છે, બધે પાણી જ છે. આપણે તો પણ હમણાં નીકળી જાય ને. જો આવું આવું ભર્યું પણ હમણાં છે ને નીકળી જાહે. પપ્પા છે ને નાલા ચેક કરી આવ્યા, વરસાદ રહ્યો એટલે તરત જ નાલા ચેક કરી આવ્યા, કઈ અટકાઈ નથી ગયું ને તો વાર લાગે.
હા,
જો આમ વર થઈ જાય લા. હવે ધરાઈ ગયા ને વરસાદ.
હવે ભરાઈ ગયા હો.
આ તમને નતા કાલ કહેતા કે માંડવીની જરૂર છે પાણીની, તે સાંભળી ગયા ભગવાન તમારા.
હા, ભગવાન સાંભળી ગયા.
હાલો એક દઈ દઈએ કાનાભાઈ ને વારવું. તારા જ નહીં ખુલે, નહીં ખુલે.
હજી છે આમાં
હમ
ચાલુ જ છે.
બસ ઉભ હવે દાદીના હાથ પકડી લેજે. અમારે છે ને જો આ ખેતરમાંથી પાણી બધું જો અમારે નીકળી નીકળી અહીંથી જાય છે. હમ આમાં આડું આવી જાય, આડું આવી જાય એટલે પછી થોડું થોડું નીકળે.
થોડું થોડું નીકળે.
અહીં સાઈડ જો આવીએ ને તો અહીંયા તળાવ દેખાય. અહીંયાથી વયું આવે, વયું આવે, વયું આવે. પપ્પા જો એલા ભાઈ પાસે બેહી ગયા, ભેહુવાર ભાઈ પાસે બેહી ગયા છે દાદા.
અટાણે છે ને જો કઈ કામ ન થાવ, નવરા થઈને વાતો ને ઝાપોટાઈ મારીએ બેઠા બેઠા સીવું આયરન નહીં હુતી હુતી રમે હેઠું અડિયું કઢાય એમ છે ને.
હા, આજે આમાં ભીનું ભીનું છે બધું. બેઠા છો
ખેતરમાં જવા પૂરતું છે નહીં.
ખેતરમાં જવા પૂરતું છે નહીં, ખાવાનું કઈ ખડ તો લેવાય નહીં. નિરન તો બહુ આઢી આવી. શિવ ઓલા મીઠા પુડલા કરવા ભાવે તને? એવું તો બહુ ભાવે કા?
મીઠું મીઠું તો બહુ દાદાને જેમ ભાવે છે. એની હા જ હોય ગમે પૂછો.
પણ આવ્યો આવો કેમ હે પણ હે બીજા ખાવા આવી અહીંયા આવો બીજા ખાવા.
પીઝા બહુ સાંભળતા લાગે ને.
આ શું હે?
હાલો તો નવરા બેઠા છે ને, જો કંઈક એમ થાય કે નવું બનાવીએ નવું બનાવીએ, એટલે મમ્મીને છે ને મગજમાં આવ્યું કે આજ માલપુડા બનાવવાથી હવે મોડેથી જ બનાવવા ને. ભાવેશભાઈને ફોન કર્યો, મેં કીધું ધાણા ભાજી છે ને તો લેતા આવજો, દાળ બાફીને મગની તે લેતા આવજો. ગયા વખતે બનાવી હતી, મસ્ત બની નથી મમ્મી
હમ દાળ એની હારે ભાવે.
તે. એટલે મગની દાળ છે ને
તો શાક તો પડ્યું પણ
એમાં મરચું, ધાણા ભાજી, મીઠો લીમડો ને જરાક આદુ ખમણીને ને બે લહરની કર્યું નાખી દઈ, તી બાફી ને એમાં મીઠું નાખવાનું છે ને પછી બફાઈ જાય ને પછી નીચે ઉતારીને પછી લીંબુ નાખવાનું છે. એટલે એ દાળ બાફેલી બનાવવાની છે. એટલે દાળ ધકતી ધકતી જોહે, એટલે મોડેકથી હજી કરવી ને માલપુડા ગરમ ગરમ મજા આવે ને ટાઢાઈ ઘણા ભાવતા, પછી મોડેકથી કરવું છે. ભાવેશભાઈ પોરબંદર નીકળી ગયા છે એટલે કે હું ધાણા ભાજી જ લેતો આવી, પણ એક રીલ્સ કાલે ઉતારી લીધી એટલે સારું, આજે એને આવવામાં વહેલા મોડું થાય એટલે પછી મેળ ના આવે ને મમ્મી.
હા,
એટલે કાલે જો ગાંઠિયા ને કરી લીધા સેવ ને, આજ હવે માલપુડા બનાવ્યા. નેવરા બેઠા હતા ને તો ઓલું કામમાં હોય તો કઈ ઉહાણાય.
ન હોય ને આવવાનું એવું ભાવે.
આવવાનું એવું ભાવે ને આવવાનું મમ્મી ભૂખાઈ વધારે લાગે.
હા, નવરા બેઠા.
માલપુડા છે ને આવડે અમને બે ને, મને ને મમ્મીને. ગયા વખતે મેં બનાવ્યા હતા, હવે મેં એમ કોઈ દી મમ્મીના હાથના ખાધા નતા. આજ મમ્મી તમે બનાવશો કે હું બનાવું, તમે કયો એમ કરીએ એમ કરીએ.
શું બનાય છે?
તો હાલો પછી કંઈક તમારો વારો, તમારા હાથના પછી હું ચાખી તો બનાવી નાખી, પણ હજી વાર છે એમ.
નો લોટ છે ને જો ચારી લીધો ને આમાં ગોળ ઓગારી લીધો. હવે છે ને આ પાણી ગારી નાખવાનું છે. જો માખી હા આવી ગયો ને સીવું છે ને ગળણી પકડી માર દીકુ હરખી પકડજો. જો નાખું છું આમાં ધીમે ધીમે નાખું છું, પકડી રાખજે. પછી થોડું થોડું નાખીને હલાવતું જવાનું. મૂકી દે ગળણી ટોપડી મૂકી દે, હલાવી લવા. હા એમાં મૂકી દે. હે એ ના લેવાય દીકા, એ તાર રાબડું કરવાનું છે. હમ મગની દાળ છે ને જો વાટકો એક લઈ ને ધોઈ નાખી બે ત્રણ પાણીએ ને હવે એમાં આપણે નાખીએ ટમેટું. પછી આ છે ને આ લસણ છે ને આદું છે, એ બે છે ને મિક્સ કરી નાખી દઈએ. આમાં છે લીમડો અને મરચાં, લીમડો મરચાં તીખું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે. હવે આને બાફવાની છે. હળદર મીઠું નાખી દઉં આકડી રેડી. હવે છે ને આને ચાર પાંચ સીટી કરી નાખીએ એટલે મસ્ત બફાઈ જાય.
હા, તો એમાં છે ને લીંબુ નાખવાનું બાકી છે. બીજું બધું તો નાખી દીધું, મરચાં, ટમેટું ને આદું ને લસણ ને મીઠું હળદર, ને હવે આ આપણે લીંબુ માથેથી નાખી દીધું એટલે સ્વાદ આવે એકલાસ.
લસણ મીઠું હળદર ને ધાણા ભાજી ભાવેશભાઈ થયા હતા મોડા, એટલે પછી મેં વાટ ન જોઈને બાફવા મૂકી દીધી. મેં કીધું માથે જ નાખી દે હું.
હા, આજે એને
ને પૂડા બનવાનું ચાલુ છે. એ ને ભાવેશભાઈ જો આવીને ખાઈ લીધું છે, શિવુએ ખાઈ લીધું ને હવે અમે બેટલા બાકી છે તે અડધા બની ગયા ને અડધા બની જાય ને તો હા એક નાખીને ચાખી લે, એવું લાગે તો બીજું નાખ.
પેલું એક નાખું કા?
ભાવેશભાઈ ને દાળ પીવાની બાકી છે, માલપુડો ખાઈ લીધો, દાળ બફા દીધી આવ્યા તઈ.
હા, હવારે ફૂલ ખાઈ લીધું મેં.
ગરમ ગરમ મજા આવે, થોડીક પી લે. હાલો જેને પૂડા ખાવા હોય બધાને જો કે ભાવતા હોય તો અડધા બની ગયા અને અડધા જો બને છે.
હાલે ભાવેશ, તું ચાલ.
હા ભાવેશભાઈ ચાખે ખબર પડે.